બોલો.
મારું નામ હરેશભાઈ ચૌહાણ, હું ચોટીલાથી આવું છું અને સામાજિક આગેવાન છું. ચોટીલાની અમારી એક ગરીબ પરિવારની દીકરી છે, જેને ગત તારીખ છ તારીખે વઢવાણ, સુરેન્દ્રનગરના વઢવાણનો એક મુસ્લિમ શખ્સ ભગાડીને લઈ ગયો હતો, જે શખ્સ લલચાવી, ફોસલાવી અને લવ જેહાદના ઈરાદે આ છોકરીનું અપહરણ કરીને લઈ ગયેલ છે. ત્યારબાદ એ દીકરીના માતા પિતાએ ત્યાં ચોટીલા પોલીસ સ્ટેશનમાં પણ અરજી આપી હતી. એ અરજીના આધાર ઉપર વઢવાણ પોલીસે ત્યાં તેમને હાજર કરવામાં આવ્યા હતા. જ્યાં દીકરી પરત આવવા માગતી હોવા છતાં એન can પ્રકારે પોલીસે એને મળવા દીધી. એમાં એને છોકરાએ દબાવણી આપીને છોકરી ફરીવાર પાછી ત્યાંથી ભગાડીને લઈ ગયેલ છે. જેના માટે અમારી પૂરી શંકા છે, એમના મા બાપ, એમના પરિવારની પણ શંકા છે કે આ દીકરીને લવ જેહાદના ચક્કરમાં ફસાવી અને આ યુવક લઈ ગયેલો છે. અને ઝાલાવાડ એક ઝાલાવાડનો એક ઇતિહાસ પણ છે, વારંવાર આવા બનાવો બનાવો બને છે. જેથી કરીને આજે અમે બધા સનાતની સંગઠન સુરેન્દ્રનગર જિલ્લાના તેમજ સૌરાષ્ટ્રના અને ગુજરાતભરના આજે મહિલાઓ અને પુરુષો તેમજ અમારા તમામ તમામ સનાતનના સંગઠનો દ્વારા આજે એસપી સાહેબને અમે રજૂઆત કરવા આવેલા છીએ કે આજે હિન્દુ ધર્મની જે દીકરીને લલચાઈ ફોસલાઈને લઈ ગયેલો જે ઈસમ છે, ઝાલાવાડ પોલીસ એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરે અને તુરંત એ દીકરીને પાછી લાવવામાં આવે, કારણ કે આની આની પાછળ એક ષડયંત્ર છે. આ ઈસમ વિરુદ્ધમાં અગાઉ પણ ઘણા ઘણા બધા ગુનાઓ નોંધાયેલા છે અને એ આવી પ્રકૃતિ કરવા માટે ટેવાયેલો છે. અને જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આ દીકરીના હિતમાં, આ પરિવારના હિતની અંદર આ દીકરીના, હું તમને જણાવું, પંદર દિવસ પછી તો એના લગ્ન હતા, આજ એના પરિવારની સ્થિતિ પણ કફોડી બનેલી છે. ત્યારે એ પરિવારને અમારી એક સનાતનીના ધર્મના ભાગરૂપે અમે સૌ એની સાથે ઊભા રહીએ, ખભા ખભા મળીને ઊભા રહીશું. જરૂર પડે તો આ ન્યાય માટે થઈને ઝાલાવાડ બંધનું એલાન આપશું. ત્યારબાદની જે પરિસ્થિતિ સર્જાય તેની જવાબદારી ગુજરાત સરકારની રહેશે. જેથી કરીને હું ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને પણ નમ્ર વિનંતી કરું છું કે ઉચ્ચ કક્ષાએની તપાસ સમિતિ નીમવામાં આવે અને લેડીઝ પોલીસને આ તપાસ કરી અને ઝાલાવાડ પોલીસ ઉપર અમને પણ ભરોસો છે, પણ ઉચ્ચ કક્ષાએના આદેશો થાય અને ઉચ્ચ કક્ષાએની તપાસ થાય અને અમારી દીકરી અમને સનાતન ધર્મમાં પાછી આવે અને આ સામેનો ઈસમ જે કાંઈ છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય. આની પાછળ કોઈ લવ જેહાદનું ષડયંત્ર છે કે કેમ એની ઊંડાણપૂર્વક તપાસ થાય તેવી મારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.